ભુજના પ્રમુખ સ્વામીનગર ઓધવ પાર્ક 3 ખાતે શ્રીમતી આશાબહેન પશ્ચિમ કચ્છ જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ મનોજભાઈ ચંદ્રસેન જોશી પરિવાર દ્વારા પુત્ર સ્વર્ગસ્થ સંદીપ મનોજભાઈ જોશીના મોક્ષાર્થે શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ કથા તારીખ 20 બુધવારથી તારીખ 26 મંગળવાર સુધી વક્તા શ્રી દેવકૃષ્ણ મૂળશંકર વાસુ માતાના મઠમાં વ્યાસાસને યોજાશે. તેમજ કથાના આચાર્ય પદે શ્રી મયુરભાઈ એમ કેવડિયા રહે છે. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં પુત્રના મોક્ષાર્થે લોકોની સેવા અર્થે એક એમ્બ્યુલન્સનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જે કેસીઆરસી અંધજન મંડળ નલિયાને સુપ્રત કરવામાં આવી હતી. આ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ દરમિયાન અલગ અલગ ધાર્મિક પ્રસંગો પણ યોજવામાં આવ્યા છે.
જય પરશુરામ, જય શ્રી કૃષ્ણ. અત્યારે પ્રમુખ સ્વામી નગર ઓધવ પાર્ક 3 મધ્યે શ્રી રામેશ્વર મહાદેવના મંદિરે શ્રી મનોજભાઈ ચંદ્રસેન જોશી પરિવાર દ્વારા તેમના પુત્ર સંદીપ મનોજભાઈ જોશીના મોક્ષાર્થે ભાગવત કથાનું આયોજન કરેલ છે. જે ભાગવત કથાની રૂપરેખામાં 20 તારીખે સવારે 8:30 કલાકે એમના નિવાસસ્થાનેથી પોતા યાત્રા રાખેલ હતી. પછી 20/11 પોથી યાત્રા, પછી 23/11ના શ્રી કૃષ્ણ જન્મ છે બપોરે 4:30 કલાકે અને 25/11ના રોજ રૂક્ષ્મણી વિવાહ છે અને 27/11ના રોજ નારાયણ હવન એટલે કે કથાની પૂર્ણાહુતિ રાખેલી છે. અને આ શુભ અવસરે શ્રી મનોજભાઈ જોશી પરિવાર દ્વારા એક એમ્બ્યુલન્સનું પણ લોકાર્પણ કરવામાં આવશે, જેની અમે કેસીઆરસી અંધજન મંડળ નલિયાને એ સુપ્રત કરશું અને એની ચાવી અમે શ્રી ભગવતાચાર્ય દેવકૃષ્ણ શાસ્ત્રીશ્રીને આપેલ છે.